મોતીબાગ ટ્રાફિક સિગ્નલ પાસે ભાવનગર ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખની કાર સાથે કાર અથડાવી અજાણ્યા શખ્સોએ પોતે ડોન હોવાની ઓળખ આપી ગળું દબાવી રૂપિયા 5000 રોકડાની લૂંટ કરી વેપારીની કારમાં નુકસાન કરી ધમકી આપી અજાણ્યા શખ્સો ફરાર થઈ ગયા હતા. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ ભાવનગર ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ ભૂપતરાય વિષ્ણુપ્રસાદ વ્યાસ ગત તારીખ 24/3ના રોજ સાંજના સમયે તેમની કાર લઈને કારખાનેથી ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યારે મોતીબાગ ટ્રાફિક સિગ્નલ પાસે તેમની કાર સાથે જાણી જોઈને અન્ય કારમાં સવાર અજાણ્યા શખ્સે દરવાજો ખોલી કાર અથડાવી હતી.
સોમવારે સાંજે મોતીબાગ સિગ્નલ આગળ ટ્રાફિક જામ હતો અને હું ફેક્ટરીથી નીકળીને ઘરે જતો હતો મારી ગાડીમાં. ત્યાં આગળ ખૂબ ટ્રાફિક જામ હતો અને બસ પણ એક ઊભેલી, 5-10 મિનિટ ટ્રાફિક ક્લિયર થયો એટલે હું ત્યાંથી પસાર થયો. દરમિયાન બાજુમાં એક ગાડી ઊભી હતી, મારો કાચે બંધ હતો, એના બધા કાચે બંધ હતા. અને બાજુ પસાર થયા પછી મને કાંઈક અવાજ આવ્યો, ધડ દઈને મારી ગાડી હારે દરવાજો ફટકાર્યો અને હું જરાક આગળ જાઉં એ પહેલાં એણે ઊભેલા લોકોએ કીધું કે તમારું બમ્પર પણ પકડીને એણે ખેંચી નાખ્યું. નીચે ઢળાતું હતું ને અવાજ આવવા માંડ્યો. એક જણ મારી ગાડીમાં બેસી ગયો, એક બીજો દરવાજો ખોલીને મને પકડવા માંડ્યો. અંદર જઈને મને ધાક ધમકીને મારી ગાડીને તમે નુકસાન કર્યું છે ને પૈસા દેવા પડશે, નીચે ઉતરને તને જોઈ લઈને. મારી ગાડી તો એની ગાડીથી ઘણી દૂર જ, એમ ધમકાવીને મને ગાડી ઊભી રાખ ઊભી રાખ કરીને ગાળો દેવા માંડ્યો અને ખૂબ ધમકી આપી કે અમારો તો આ ધંધો જ છે અને નુકસાનના પૈસા દેવા પડશે. એમ કરીને મેં ગાડી સત્યનારાયણ પેટ્રોલ પંપ ઉપર ઊભો રાખીને નીચે ઉતર્યો. ત્યાં મારા છોકરાઓ અને બીજા મારા નાના ભાઈના છોકરાઓને બધા આવી ગયા અને એની હારે ચર્ચા હાલતી હતી અને એ માથાકૂટ ખૂબ જ કરતા હતા. અંદર ધાક ધમકી આવીને મને એકદમ ગાડીમાં બેસીને ગભરાવ્યો અને આગળ થોડી વાર એ ગાડી લઈને આવ્યા, તેની ગાડીમાં નંબર પ્લેટ નહોતી. બધાની સામે એણે નંબર પ્લેટ લગાડી અને બધાને ધાક ધમકી આપીને થોડી વારમાં એ લોકો ત્યાંથી નીકળી ગયા. બાકી બધી વિગત એફઆઈઆરમાં લખાવી છે. કોઈ પણ રીઝન કારણ વિના મારે એની હારે કોઈ ઓળખાણ સંબંધ કાંઈ નહોતું, મને ઓળખતો પણ નથી અને મારી હારે આવી રીતે એણે દાદાગીરી કરી અને આ બધું કર્યું.